નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ.
ચૂંટણી પંચે 345 રાજકીય પક્ષોની નોંધણી રદ કરવાની પ્રક્રિયા શરૂ કરી. આ પક્ષ ન તો ચૂંટણી લડ્યા, ન તો તેમની કચેરીના સ્થળો જણાવી શક્યા. ઓડિશાના પુરી અને ગુજરાતના અમદાવાદમાં રથયાત્રાને લઈ ભક્તોમાં જોરદાર ઉત્સાહ. અમદાવાદમાં RathYatra વખતે હાથીઓ બન્યા બેકાબૂ, અમુક લોકો ઘવાયા. ઈ-ચલાન સિસ્ટમને લઈને પરિવહન વ્યવસાયિકોને પડી રહેલી મુશ્કેલીઓના નિરાકરણ માટે મહારાષ્ટ્રના પરિવહન મંત્રી પ્રતાપ સરનાઈકે નવી સમિતિ રચવાના આદેશ આપ્યો. નાયબ મુખ્યમંત્રી અજીત પવારના માર્ગદર્શન હેઠળ મહારાષ્ટ્રના આયોજન વિભાગે એમએસઆરડીસીનું સ્વતંત્ર ઓડિટ કરવાની ભલામણ કરી, જે સત્તામાં આંતરિક ખેંચતાણ દર્શાવે છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનાના શિકાર બનેલા મેડિકલ વિદ્યાર્થીઓને યુનિવર્સિટીએ મોટી રાહત આપી. ઘાયલ 12 વિદ્યાર્થીઓની આખા વર્ષની ફી માફી કરી અને મૃતક 4 એમબીબીએસ વિદ્યાર્થીઓ માટે ફી પાછી આપવાની રજૂઆત કરી. લુધિયાણામાં ડ્રમમાંથી પુરુષનો મૃતદેહ મળ્યો. ગળા અને પગ રસ્સીથી બાંધેલા, પણ મૃતદેહ પર ઘાના કોઈ નિશાન જોવા મળ્યા નથી. એર ઇન્ડિયાની મુંબઈથી બેંકોક જઈ રહેલી ફ્લાઇટ 5 કલાક ખોટકાતા પ્રવાસીઓ પરેશાન. બર્ડ હિટના કારણે ફ્લાઇટને રોકી હોવાની શક્યતા. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આજે mumbai અને આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે.
તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.